એપ્રિલ 2024 મહિનાના બેસ્ટ સફાઈ કામદારને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહન વધારતા મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલ. આપ સૌ સફાઈ કામદારો જે કામગીરી કરી રહ્યા છો તેના થકી શહેર ઉજળું છે. આપના થકી rajkot મહાનગરપાલિકા ઉજળું છે. Municipal commissioner Shri Anand Patel. Nirmal Gujrat 2.0 તથા સ્વચ્છ સર્વેક્ષણ 2024 અન્વયે તારીખ 2/5/2024ના રોજ rajkot મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાના ત્રણેય ઝોન્સના 18 વોર્ડમાં ફરજ બજાવતા સફાઈ કામદારોને એપ્રિલ 2024ની સારી કામગીરીને ધ્યાનમાં રાખીને દરેક વોર્ડમાંથી એક સ્ત્રી અને એક પુરુષ એમ કુલ 36 સફાઈ કામદાર, રાત્રિ સફાઈના 2 સફાઈ કામદાર અને ડ્રેનેજ વિભાગના 2 સફાઈ કામદાર એમ કુલ 40 સફાઈ કામદારને સારી કામગીરી કરવા બદલ બેસ્ટ સફાઈ કામદારની પસંદગી કરી સેન્ટ્રલ ઝોન કચેરી ખાતે મ્યુનિસિપલ કમિશનર શ્રી આનંદ પટેલના વરદ હસ્તે બેસ્ટ સફાઈ કામદારને પ્રમાણપત્ર આપી સારી કામગીરી કરવા બદલ બિરદાવવામાં આવ્યા હતા. અહેવાલ વિજય મકવાણા.